નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. લીલા પીળા તારા નીજા ફરકેના નાદ સાથે ભક્તો ઝૂમી ઉઠ્યા. ટીંટોઈ અલખધામ ગુરુગાદી રામદેવ મહારાજના નેજા મહોત્સવ ઉજવાયો. ભાદરવા સુદ નોમને ગુરુવારના રોજ અલખધામ ગુરુગાદી ટીંટોઈ ખાતે ભગવાન શ્રી રામદેવજીના નેજા મહોત્સવની ઉજવણી કરાઈ હતી. કાર્યક્રમમાં અરવલ્લી તથા સાબરકાંઠા જિલ્લાના ભાવિ ભક્તો હાથમાં નવરંગી નેજા સાથે રામદેવ મંદિર ખાતે ઉમટી પડ્યા હતા અને રામદેવજીના જયકારા સાથે ટીંટોઈ નગર રામદેવજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મંદિરના મહંત શ્રી વિનોદ બાપુ દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા તથા સર્વે ભક્તો અને સેવકગણોએ વ્યસનમુક્ત થઈ ધર્મ કાર્યમાં જોડાયા હતા. મહંત શ્રી વિનોદ બાપુ દ્વારા શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. રામદેવ પીર જયંતિ એ રામદેવજી અથવા રામસા પીરની જન્મ જયંતિ છે. તેમની પૂજા બધા જ વિસ્તારોમાં કરવામાં આવે છે અને આ વાર્ષિક તહેવારને નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. રિપોર્ટર કાદર, અરવલ્લી.
આજે ભાદરવા સુદ નોમ અને અમારી અલખધામ ગુરુગાદીની પરંપરા મુજબ આજે રામદેવજીના નેજા નિશાન ચડશે, એટલે વર્ષો વર્ષની જેમ ભક્તો, આજુબાજુના ગામડાના ભક્તો જે હાથમાં નેજા લઈ અને આ નગરયાત્રામાં જોડાયા છે. અને દરેકને વિનંતી કે વ્યસન મુક્ત થઈ અને ધર્મ સાથે જોડાય એવી પ્રાર્થના. જય અલખધણી, જય ગુરુ.